દક્ષિણ ગુજરાતના પશુપાલકો પશુધન વીમા સહાય યોજના અંતર્ગત સો રૂપિયામાં ગાય ભેંસ નો વીમો ઉતારી ગાય રૂપિયા સુધી મળશે પશુ વીમા માટે રાજ્ય સરકારે આઈસીઆઈસીઆઈ બેંક સાથે કરાર કર્યો છે પશુધન વીમા સહાય યોજના અંતર્ગત હવે દક્ષિણ ગુજરાતના પશુપાલકો ફક્ત સો રૂપિયા ચૂકવીને પોતાના દુધાળા અથવા ગાભણ ગાય ભેંસનો નો વીમો ઉતરાવી શકશે

આગામી એપ્રિલ મહિનાથી પશુપાલકોને પશુધન વીમા યોજનાનો લાભ મળશે સરકારની આ યોજના ગુજરાતમાં એક વર્ષથી લાગુ છે પરંતુ પાલકિક ધોરણે આ યોજનાનો લાભ સૌરાષ્ટ્રના પશુપાલકોને આપવામાં આવ્યો હતો હવે સમગ્ર ગુજરાતમાં પશુધન વીમા સહાય યોજના લાગુ કરી દેવામાં આવી છે જેથી દક્ષિણ ગુજરાતના પશુપાલકો પણ સો રૂપિયા ભરીને પોતાના દુધાડા અથવા ગાભર પશુનું વીમો લઈ શકે છે

રાજ્ય સરકારે કર્યો છે સૌ પ્રથમ વખત વીમો જે પશુઓના જે વીમા છે એક વર્ષ માટે સૌરાષ્ટ્રમાં લાગુ કર્યા પછી દક્ષિણ ગુજરાતમાં પહેલી એપ્રિલથી લાગુ થઈ રહ્યો છે ખૂબ જ સારા સમાચાર છે અને પશુ દીઠ સો રૂપિયામાં ચાલીસ હજાર રૂપિયા સુધીના વીમાની જોગવાઈ ખૂબ જ આવકારદાયક છે અગાઉ સુમુલ ડેરી અમે જે વીમાઓ લેતા હતા એમાં લગભગ વર્ષનું પ્રીમિયમ ચાર હજાર ત્રણસો રૂપિયા હતું ના આ સો રૂપિયામાં માત્ર જ્યારે વીમા લેવાની વાત થઈ અને પોર્ટલ મારફત આ વીમાની વાત છે ત્યારે ખૂબ જ આનંદદાયક સમાચાર છે આવનારા દિવસોમાં અને કારણે પશુપાલકો માટે ખાસ કરીને જાનવરનું મરણનું પ્રમાણ પણ આઠથી દસ ટકા હોય છે એવા સમયે જાનવર માટેની જે આ વીમો છે એને કારણે પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે અને માત્ર સો રૂપિયામાં જ્યારે ચાલીસ હજારનો વીમો હોય સ્વાભાવિક છે ખૂબ જ આવકારદાયક નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે